भारत में सिर्फ डेमोक्रेसी, भारत में सिर्फ डेमोक्रेसी, भारत में सिर्फ डेमोक्रेसी, भारत में सिर्फ डेमोक्रेसी। भाजप तेरी तानाशाही, भाजप तेरी तानाशाही, भाजप तेरी तानाशाही।
સંસદની અંદર જે પ્રક્રિયા બનેલી છે એને સમગ્ર દેશના લોકોએ જોયું છે. વિપક્ષ જ્યારે કોઈ પણ રજૂઆત કરવા જતું હોય ત્યારે શાસક પક્ષ વિપક્ષને કઈ રીતે દબાવી દેવો, એનો અવાજ નહીં ઉઠાવી દેવો, ત્યારે 142થી વધારે જેટલા સંસદો પોતાનો અવાજ પ્રજાના પ્રશ્નને લઈને ઉઠાવતું હોય ત્યારે આડકતરી રીતે એને સંસદની અંદરથી સસ્પેન્ડ કરીને સંસદની અંદરથી દૂર કરવાનું ભારતીય જનતા પાર્ટીએ જે કાર્ય કરેલું છે, ત્યારે કોંગ્રેસ પક્ષ દ્વારા સમગ્ર દેશની અંદર, સમગ્ર રાજ્યની અંદર અને જિલ્લા મથકોએ પણ આજે વિરોધ પ્રદર્શનના કાર્યક્રમો યોજવામાં આવેલા છે. એના ભાગરૂપે આજે ભરૂચ જિલ્લા કોંગ્રેસ સમિતિ અને શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા પણ ઉગ્ર વિરોધના પ્રદર્શનના કાર્યક્રમો રાખવામાં આવેલા છે. સ્વાભાવિકપણે છે કે ભારતીય જનતા પાર્ટીની સરકાર હોય, સાચા પ્રશ્નને રજૂઆત કરવા કોઈ સંસદ જતો હોય, કોંગ્રેસનો આગેવાન જતો હોય, ધારણા કરતો હોય, ત્યારે એનો અવાજ કેવી રીતે દબાવી દેવો પોલીસ દ્વારા, ત્યારે આજે ભરૂચ જિલ્લાની પોલીસે પણ કોંગ્રેસના કાર્યકર્તા વિરોધ પ્રદર્શન કરી રહેલા હતા ત્યારે એની પણ ધરપકડ કરી અને કાર્યક્રમ ના થવા દેવા એવા પ્રયત્ન કરી આજે પોલીસ સ્ટેશન ખાતે કોંગ્રેસના કાર્યકર્તાઓને લઈ લેવામાં આવેલા છે. ત્યારે આ સમગ્ર ઘટનાને કોંગ્રેસ પક્ષ વખોડે છે.